સાબરકાંઠા એક વૃક્ષ મા કે નામ અંતર્ગત 10 હજાર કરતાં વૃક્ષો રોપાયા. ગાંધીજીના આધ્યાત્મિક ગુરૂ શ્રીમદ રાજચંદ્ર વિહાર ખાતે હજારોની સંખ્યામાં લોકોએ વૃક્ષારોપણ કર્યું. દિન પ્રતિદિન વધતા જતા ગ્લોબલ વોર્મિંગ સામે વૃક્ષારોપણ ખૂબ મહત્વનું બની રહે છે. સાબરકાંઠાના ઈડરના ગાંધીજીના આધ્યાત્મિક ગુરૂ શ્રીમદ રાજચંદ્ર વિહાર આશ્રમ ખાતેના 10 હજાર કરતાં વધુ વૃક્ષોની વાવણી કરવામાં આવી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલી મુહિમ દિન પ્રતિદિન રંગ લાવી રહી છે. ત્યારે છઠ્ઠી જૂનથી પ્રધાનમંત્રી દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત અભિયાનની શરૂઆત કરી હતી. જે અભિયાન અંતર્ગત ઈડરમાં અરવલ્લીની ગિરિમાળામાં એક સાથે હજારો વૃક્ષો વાવવામાં આવ્યા છે. રાજ્ય સરકારના વનમંત્રી મુળુભાઈ બેરા સહિત રાજ્ય સરકારના મંત્રી દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જ્યારે અરવલ્લીના પર્વતમાળામાં સાબરકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી આવેલી હજારોની સંખ્યામાં પ્રકૃતિ પ્રેમીઓએ વૃક્ષારોપણ કર્યું હતું. જેમાં કેબિનેટ વનમંત્રી સહિત રાજ્યકક્ષાના મંત્રી સહિત રાજ્યસભા તેમજ લોકસભાના સાંસદ અને ઈડર વિધાનસભાના ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ અધ્યક્ષની હાજરીમાં વૃક્ષારોપણ હાથ ધરાયું હતું. આ તબક્કે ઈડર સ્થાનિકો સહિત સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ તબક્કે બોલતા કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણની હાલના તબક્કે પાયાની જરૂરિયાત છે, ત્યારે પ્રધાનમંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા આ મુહિમને મહત્વનું સ્થાન અપાઈ રહ્યું છે, જે આગામી સમયમાં ફાયદારૂપ બને તો નવાઈ નહીં. સાથોસાથ આજે 10 હજારથી વધારે વૃક્ષો ઈડરના આધ્યાત્મિક કેન્દ્ર શ્રીમદ રાજચંદ્ર ખાતે વવાયા છે, જે આગામી સમયમાં સ્થાનિક વિસ્તાર માટે અત્યંત મહત્વ સ્વરૂપ બની રહેશે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.